નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પંચાયતના ખજાનામાં. તો આજે આપણે કિસાન પરિવહન તથા ટ્રેક્ટર ટ્રેલર પર સહાય વિશે વાત આ વિડીયોમાં કરીશું. તો તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસથી એટલે કે આવતીકાલથી આઈ ખેડૂત પોર્ટલ પર અરજીઓ કરવાનું ચાલુ થશે અને અરજીઓ કઈ તારીખ સુધી કરી શકાશે તેની સંપૂર્ણ માહિતી જોઈશું. અને હા, હજી સુધી જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને મિત્રો સુધી શેર કરજો, જેથી આવી જ અવનવી માહિતી અમે સૌપ્રથમ તમારા સુધી પહોંચાડી શકીએ. તો અહીં વિગતવાર જોઈએ તો કૃષિ ઉત્પાદનના પરિવહન માટે રાજ્યના ખેડૂતો સામાન્ય રીતે ટ્રેક્ટર અને ઓછી જણસ હોય તે સંજોગોમાં ભાડૂતી અન્ય ગુડ્સ કેરેજ વાહન દ્વારા કૃષિ ઉત્પાદન ખેત બજારો કે અન્ય બજારોમાં પહોંચાડતા હોય છે. ઘણી વખત પરિવહન માટે સાધન ઉપલબ્ધ ન હોય ત્યારે ખેડૂતોને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આમ કૃષિ ઉત્પાદન પરિવહન સરળ બનાવવાના હેતુસર મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને ટ્રેક્ટર ટ્રેલરની ખરીદી ઉપર નાણાકીય સહાય આપવાની કિસાન પરિવહન યોજના કૃષિ વિભાગ દ્વારા ચલાવવામાં આવી રહી છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે ખેતીવાડી ખાતાની કિસાન પરિવહન યોજનામાં મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન અને ટ્રેક્ટર ટ્રેલરમાં ઘટકમાં તારીખ છવ્વીસ અગિયાર બે હજાર ચોવીસ એટલે કે આવતીકાલથી સવારે સાડા દસ કલાકેથી તારીખ બે બાર બે હજાર ચોવીસ સુધી દિન સાત માટે વહેલા તે પહેલાંના ધોરણે ઓનલાઈન અરજીઓ મેળવવા માટે આઈ ખેડૂત પોર્ટલ ખુલ્લું મૂકવામાં આવનાર છે. યોજનાના ઠરાવની જોગવાઈ મુજબ ચાલુ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં એટલે કે તારીખ એક ચાર બે હજાર ચોવીસ બાદ C M V R Central Motor Vehicle Rules હેઠળ નોંધણી થયેલ છસો કિલોગ્રામથી પંદરસો કિલોગ્રામ સુધીની ભારવાહન ક્ષમતા ધરાવતા માલવાહક વાહન પૈકીના વાહન અને ટ્રેક્ટર ટ્રેલર ઘટક માટે જે ખેડૂત લાભાર્થી ટ્રેક્ટરનું પાસિંગ ધરાવતા હોય અને ચાલુ નાણાકીય વર્ષમાં આરટીઓમાં ટ્રેક્ટર ટ્રેલરનું રજિસ્ટ્રેશન પાસિંગ થયેલ હોય અથવા આગામી દિવસોમાં ખરીદીનું આયોજન કરી સહાય મેળવવા માગતા ખેડૂત મિત્રોએ અરજી કરવા વિનંતી છે. અરજદાર ખેડૂતે પોતાના બેંક ખાતાની વિગતો અને આધાર નંબર ફરજિયાતપણે ઓનલાઈન અરજી કરતી વખતે દાખલ કરવાનો રહેશે, જેની સૌ ખેડૂત મિત્રોએ નોંધ લેવા જણાવવામાં આવે છે. વધુ જાણકારી માટે આપના વિસ્તારના ગ્રામ સેવકશ્રી અથવા તાલુકા પંચાયત કચેરીએ ખેતીવાડી શાખાનો સંપર્ક કરવા અનુરોધ કરવામાં આવે છે. બીજું જોઈએ તો આ યોજનામાં અગાઉ ખરીદી કરીને બિલ રજૂ કરવાની જરૂરિયાત રહેશે નહીં. મંજૂરી મળ્યાના સાઠ દિવસની અંદર સાધનની ખરીદી કરવાની રહેશે. યોજના હેઠળ મીડિયમ સાઇઝના ગુડ્સ કેરેજ વાહન એટલે કે છોટા હાથી જેવા ચાર પૈડાવાળા અને છસો કિલોગ્રામથી પંદરસો કિલોગ્રામ સુધીની ભાર વાહન ક્ષમતા ધરાવતા વાહન ખરીદવા માટે નાના, સીમાંત, મહિલા, અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિના ખેડૂતોને કુલ ખર્ચના પાંત્રીસ ટકા અથવા પંચોતેર હજાર બેમાંથી ઓછું હોય તે અને સામાન્ય અને અન્ય ખેડૂતોને કુલ ખર્ચના પચીસ ટકા અથવા પચાસ હજાર બેમાંથી ઓછું હોય તે મુજબ સહાય આપવામાં આવશે. ટ્રેક્ટર, ટ્રેલર, લારી ખરીદવા માટે રાજ્યના તમામ વર્ગના ખેડૂતોને કુલ ખર્ચના વીસ ટકા અથવા રૂપિયા ત્રીસ હજાર બે પૈકી જે ઓછું હોય તે સહાય ચૂકવવામાં આવશે. તો મિત્રો, આવતીકાલે આઈ ખેડૂત પોર્ટલ પર તમે અવશ્ય મુલાકાત લો અને તમારે જો લાગુ પડતું હોય તો અવશ્ય અરજી કરો, કારણ કે અરજી વહેલા તે પહેલાંના ધોરણે કરવાની છે. તો ફરી મળીશું આવી જ અવનવી માહિતી લઈને. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.